ગીતશાસ્ત્રનો 51મો અધ્યાય અને 1થી 19 સુધીનું વચન. હે પ્રેમાળ દયાળુ દેવ, મારા પર દયા કરો. તમારી મહાન સહાનુભૂતિથી મારા પાપો ભૂંસી નાખો. હે યહોવા, મારા અપરાધ અને પાપોથી મને ધુઓ અને મને પરિશુદ્ધ કરો. હું મારા શર્મજનક કૃત્યોની કબૂલાત કરું છું. હું હંમેશા મારા પાપો વિશે વિચારું છું. મેં તમારી વિરુદ્ધ પાપ કર્યા છે, હા, તમારી વિરુદ્ધ. જે ભયંકર કૃત્યો મેં કર્યા છે તે તમે જોયા છે. તેથી તમે તમારા નિર્ણયો અને મારી વિરુદ્ધ લીધેલા ઠરાવોમાં સાચા અને ન્યાયી છો. હું પાપમાં જન્મ્યો હતો, મારી માતાએ પાપમાં મારો ગર્ભ ધારણ કર્યો. તમે માંગો છો અંતઃકરણની સત્યતા અને પ્રામાણિકતા, મારામાંના ઊંડાણમાં સાચું જ્ઞાન મૂકો. મારા પાપો જૂફાથી દૂર કરો, જેથી હું શુદ્ધ થઈશ, અને તેથી મને હિમથી પણ શ્વેત બનાવવા માટે ધુઓ. મને સુખ અને આનંદ આપો, અને ભલે મારા હાડકાં, જે તમે કચડી નાખ્યા હતા, તે ફરીથી આનંદ પામે. મારા પાપો તરફ જોશો નહીં, ભૂંસી નાખો મારા સર્વ પાપ. હે દેવ, મારામાં નવું શુદ્ધ હૃદય ઉત્પન્ન કરો અને મારા આત્માને મજબૂત કરો. મને તમારી સમ્મુખથી સદાકાળ માટે દૂર કરશો નહીં અને તમે મારી પાસેથી તમારો પવિત્ર આત્મા છીનવી ન લેશો. જ્યારે તમે મને બચાવતા જે આનંદ આપ્યો હતો તે મને પાછો આપો. મારા આત્માને મજબૂત, તૈયાર અને તમને અનુસરવા તત્પર બનાવો. ત્યારે હું ઉલ્લંઘન કરનારાઓને તમારા માર્ગો શીખવીશ અને પાપીઓ તમારા તરફ ફરશે. હે મારા દેવ, મારા તારણહાર, મને મૃત્યુદંડથી બચાવો. હું આનંદથી તમારી સ્તુતિ ગાઈશ અને હું તમારી નિષ્પક્ષતા વિશે બોલીશ. હે યહોવા, તમે મારા હોઠ ઉઘાડો એટલે મારું મુખ સ્તુતિ પ્રગટ કરશે. તમે યજ્ઞોથી રીઝતા નથી, નહીં તો હું તે અર્પણ કરત. તમને વેદી પર અર્પણ કરેલા દહનાર્પણ પસંદ નથી. દેવને જે અર્પણ જોઈએ છે તે છે ભંગિત, ખેદિત, પશ્ચાતાપી આત્મા. હે દેવ, નમ્ર અને આજ્ઞાંકિત હૃદયના વ્યક્તિનો અસ્વીકાર તમે કરશો નહીં. દેવ, તમે સિયોનનું ભલું કરો અને યરૂશાલેમની આજુબાજુ તમે ફરી દિવાલ બાંધો. અને પછી તમારી વેદી પર ગોધાઓનું અર્પણ થશે અને તમને ન્યાયીપણાના યજ્ઞોથી, દહનાર્પણ તથા અખંડ દહનાર્પણોથી પ્રસન્ન કરાશે. ગીતશાસ્ત્રનો 51મો અધ્યાય અને 1થી 19 સુધીનું વચન.